લાશપોર જેલમાં બંધ આરોપીને કોર્ટમાં રજૂ કરવા માટે લાવવામાં આવ્યો હતો આ દરમિયાન આરોપીને ખેંચ આવતા તાત્કાલિક સારવાર માટે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો આરોપી જ્યારે સારવારમાં હતો ત્યારે પોલીસની નજર ચૂકવીને આરોપી હોસ્પિટલમાંથી ફરાર થઈ ગયો હતો આરોપી ફરાર થતા ઉચ્ચ પોલીસ અધિકારીઓને જાણ કરવામાં આવી પોલીસે આરોપીને ઝડપી લેવા શોધખોળ હાથ ધરી છે આરોપી શુભમ શર્મા પોલીસના જાપ્તામાંથી ફરાર થયો છે

શુભમ શર્મા નામના આરોપી પોક્સોનો છે ચોક બજાર પોસ્ટમાં પોક્ષોનો ગુનો થયો આરોપીને કોર્ટમાં પ્રોટેક્શન દરમિયાન કોર્ટમાં જ્યારે પ્રોટેક્ટ કર્યો ત્યારે એને કન્વર્ઝેશન ખેંચ આવવાથી કોર્ટમાં ફસરાઈ પડ્યો હતો ત્યારબાદ જાપતાના પોલીસ કર્મચારીઓએ અને તેના ઇન્ચાર્જ દ્વારા એક શો આઠ મારફતે અહીંયા સારવાર માટે ઇમરજન્સીમાં લાવેલા હતા ઇમરજન્સીની સારવાર ચાલતી હતી તે દરમિયાન એને બેડ ઉપર ઉતરી રહ્યો હતું તે દરમિયાન પોલીસ જાપતાના માણસની નજર ચૂકી અને બેડ ઉપરથી ભાગી ગયેલ છે લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વરાછા પોસ્ટે ખડોદરા પોસ્ટે